નવસારીના ગાંધી ફાટક પાસે આવેલી હેપ્પી સ્ટે હોટલના બાથરૂમમાંથી રવિવારની સાંજે એક યુવકનો લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પ્રેમી યુવક અને તેની પ્રેમિકા હોટલમાં ગયા હતા. તે દરમિયાન પ્રેમિકાના દુપટ્ટા વડે બાથરૂમમાં જ પ્રેમીએ ગળે ફાંસો ખાધો હતો. પોલીસ પાસેથી મળતી પ્રાથમિક માહિતી અનુસાર યુવક સવારે સવા દસ વાગે તેની મહિલા મિત્ર સાથે હોટલમાં આવ્યો હતો. યુવક સાંજે પાંચ વાગ્યા આસપાસ ઘરે જવા રવાના થવાનો હતો. જો કે તે પહેલા તેની પ્રેમિકાનો દુપટ્ટો લઈ ફ્રેશ થવા બાથરૂમમાં ગયો હતો, જ્યાં તેણે પ્રેમિકાના દુપટ્ટાને ગળે બાંધી અને બીજો છેડો શાવરના પાઇપમાં લગાવી ફાંસો ખાઈ લીધો હતો. હોટલના બાથરૂમમાંથી યુવક લાંબા સમય સુધી બહાર ન આવતા તેની સાથે આવેલી યુવતીએ રિસેપ્શન પર જાણ કરી હતી. હોટલ મેનેજમેન્ટે તાત્કાલિક રૂમમાં પહોંચી બાથરૂમનો દરવાજો તોડતા યુવકનો મૃતદેહ લટકતી હાલતમાં મળી આવ્યો હતો. જે અંગે જાણ થતાં જલાલપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે પ્રાથમિક તપાસમાં યુવતીએ પોલીસને જણાવ્યું હતું કે તેમનો સાત વર્ષનો પ્રેમ મૃતક યુવકના પરિવારને મંજૂર ન હોવાથી એ ડિપ્રેશનમાં હતો, જેનાથી આ પગલું ભર્યું હોવાનું લાગી રહ્યું છે.